દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Madhya Gujarat No Awaz news. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજીથી Madhya Gujarat No Awaz news ચેનલના રિપોર્ટર નયનભાઈ રાવરાણીનો અહેવાલ. ધોરાજી તાલુકાના પીપળીયા ગામમાં આભ ફાટ્યું, રહેણાંક મકાનોમાં ઘૂસ્યા પાણી. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પીપળીયા ગામમાં આભ ફાટ્યું. પીપળીયા ગામમાં ધોધમાર વરસાદને પગલે નદી નાળાઓ ચેકડેમ ભરાયા. પીપળીયા ગામમાં રહેણાંક મકાનમાં પાણી ઘૂસ્યા. રહેણાંક મકાનમાં પાણી ભરાતા ઘરવખરીનો સામાન પલળી ગયો. ગરીબ પરિવારજનો પર આભ ફાટ્યું, ઘરમાં પાણી ભરાયા. નયનભાઈ રાવરાણી, Madhya Gujarat No Awaz news, Rajkot.
Dhoraji તાલુકાનું આ પીપળિયા ગામ છે, બરાબર. હું પ્રવીણભાઈ ભોજાભાઈ દાફડા બોલું છું. અમે અહીંયા પીપળિયામાં રહીએ છીએ. અમારા રૂમમાં, ત્રણેય રૂમમાં પાણી ફૂટ ફૂટ ભરાઈ ગયા છે. ઘર વખરી, દાણા દૂણી બધુંય અમારું પલળી ગયું છે અને આ તંત્ર કાંઈ આમાં ધ્યાન દેતું નથી.
કેવી નુકસાની આવી છે અત્યારે?
નુકસાની અમારે બહુ આવી છે.
શું શું બગડી ગયું છે?
અમારા અનાજ બધું કોથળીઓ ભરી હતી એ બધું પલળી ગયું. ઘર વખરી, ગોદડા, ગાભા, રૂમમાં બધું. હવે કેટલા ક્યાં મૂકીએ આપણે? આપણી પાસે શું સગવડ હોય? અમારા છોકરા નાના નાના હતા, અમે બીજાના ઘરે મૂકી આવ્યા. અમારે અત્યારે કાંઈ રંધાય એવી પોઝિશન નથી.